surat માં હત્યાની વધી રહેલી ઘટનાઓ વચ્ચે ભરીમાતા રોડ નહેરૂનગર ઝુપડપટ્ટીમાં યુવાનની તેના જ સસરાએ હત્યા કરી નાખી હોવાના આક્ષેપ કરાયા છે. હાલ તો બનાવને લઈ પોલીસને જાણ થતાં પોલીસ દોડી જઈ તપાસ હાથ ધરી છે. surat માં હત્યાના વધી રહેલા બનાવો વચ્ચે ચોકબજાર વિસ્તારમાં આવેલા ભરીમાતા રોડ નહેરૂનગર ઝુપડપટ્ટીમાં રહેતા મુસ્લિમ યુવકની હત્યાનો મામલો સામે આવ્યો છે. મૂળ ઉત્તર પ્રદેશનો રહેવાસી સલમાનની હત્યા તેના સગા સસરા નજીમ ઉલ્લા કરી ચપ્પુના ઘા મારી કરી હોવાનો આક્ષેપ કરાયો છે. હાલ તો યુવાનની હત્યાની ઘટના બનતા પોલીસ દોડતી થઈ ગઈ હતી. લાશનો કબજો લઈ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
જી સર.
ગઈકાલે ચોકબજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ નહેરુનગર ઝુંપડપટ્ટી છે, તેમાં સસરાએ પોતાના સગા જમાઈને ચપ્પુના ઘા વડે મારી દીધું. એનું કારણ જાણવા એવું મળ્યું કે કે જે જમાઈ છે એ એની વાઈફ જોડે અવારનવાર ઝઘડો કરતો હતો અને કૌટુંબિક કારણ હતું, તેના લીધે સસરાએ આવા ઉશ્કેરાઈને જઈને એને જમાઈને ચપ્પુથી મારી મારી દીધું છે અને માર્યા પછી તે ફરાર થઈ ગયેલો છે. તે પછી ચોકબજાર પોલીસની અલગ અલગ ટીમો બનાવવામાં આવેલી છે અને મોડી રાત્રે પોલીસની ટીમ સસરાની ધરપકડ કરી છે.
સર, કારણ બેસિકમાં હું આવ્યો છે, ઝઘડાને કારણ શું હતું?
એ લોકોનું પેલું કૌટુંબિક વિવાદ એવું હતું કે ભાઈ પૈસાની લેતી દેતીનું હતું અને એ અવારનવાર જે સસરા છે એ કંઈ કમાતો નહોતો અને એની વાઈફ જે છે એ એને સસરાને પૈસા આપે એવું એના વરને કહેતી હતી, જેનાથી એ લોકોનો અવારનવાર કૌટુંબિક ઝઘડો થતો હતો. જેમને આવી.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.